નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. સમાચારમાં વાત કરીએ તો ગરમીની શરૂઆત થતાની સાથે જ નગરની શાક માર્કેટમાં લીંબુના ભાવમાં તોતિંગ વધારો નોંધાયો.
માર્ચ મહિનાના અંતમાં જ ગરમીનો પારો 40થી 41 ડિગ્રી સુધી નોંધાવા લાગ્યો છે. તેવામાં ગરમીથી બચવા મોટા ભાગે લીંબુ શરબતનો ઉપયોગ કરાય છે. તેવામાં લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે. હજુ તો ઉનાળાની શરૂઆત છે અને ત્યારે જ લીંબુના ભાવે ડબલ સદીના આરે છે. સાવલીના સ્વામીજી માર્કેટની રિટેલ માર્કેટમાં 1 કિલો લીંબુનો ભાવ ગુણવત્તા પ્રમાણે 120થી 200 રૂપિયા છે. હજુ થોડા સમય પહેલા જ લીંબુ 40 રૂપિયા પ્રતિ કિલો વેચાતા હતા, ત્યારે રમઝાન માસમાં જ 200 રૂપિયાએ ભાવ પહોંચતા લોકોને મોંઘવારીનો વધુ માર સહન કરવાનો વારો આવ્યો છે. વેપારીઓના જણાવ્યા મુજબ લીંબુના ભાવમાં હજુ વધારો થાય તેવી શક્યતા છે. રમઝાનના તહેવારમાં લીંબુ અને ફ્રૂટનો સૌથી વધુ ઉપયોગ થતો હોય છે. આ ઉપરાંત ઉનાળામાં ગરમીથી બચવા અને લૂ ન લાગે અને સ્વાસ્થ્ય માટે અમૃતકાળ સમાન લીંબુનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરતા હોય છે. લીંબુ શરબત, લીંબુ સોડા વગેરેનો આગ્રહ રાખે છે, પરંતુ આ વર્ષે લીંબુયુક્ત ઠંડા પીણાનો આગ્રહ મોંઘો પડશે તેમ લાગી રહ્યું છે, કારણ કે ઉનાળા પહેલા જ સ્વાસ્થ્યવર્ધક અને રોજિંદા ઉપયોગી થતા એવા લીંબુના ભાવમાં મોટા પ્રમાણમાં વધારો થયો છે. લીંબુના વેપારીઓનું કહેવું છે કે હાલ લીંબુના ભાવ વધ્યા છે, કારણ કે લીંબુની આવક સામે માંગ વધી રહી છે, તેના કારણે ભાવ વધારો થયો છે.